બુદ્ધિના કારક બુધ 7 મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. 7 મે 2025થી બુધ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. નામના અક્ષરો હોય છે અ, લ, ઈ મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના પ્રથમ ભાવમાં બુધનું ગોચર થવા જઈ રહ્યું છે, પરંતુ તમારા ગ્રહના સ્વામી સાથે એમની દુશ્મનાવટ અને તમારા ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી હોવાના કારણે બુધ તમારા માટે લાભદાયક ગ્રહ નથી. જો તમે સેલ્સ, મીડિયા, માર્કેટિંગમાં કામ કરી રહ્યા છો, તો તમે જે રીતે કામ કરો છો તેમાં તમને પડકારોનો સામનો કરવો પડી શકે છે અને ઘણા લોકોને સત્તાવાળાઓ દ્વારા ગેરસમજ અથવા ખોટી રજૂઆત કરવાની પરિસ્થિતિઓનો સામનો પણ કરવો પડી શકે છે. પરંતુ હવે મેષ રાશિમાં બુધના ગોચરની સાથે આ તમામ બાબતોનો અંત આવશે. તમારા પહેલા સ્થાનમાં બુધના ગોચરને કારણે તમે રાહત અનુભવશો. સંદેશા વ્યવહાર, વિચારોની અભિવ્યક્તિ અને કલા સાથે સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આ ગોચર દરમિયાન લાભ થવાની અપેક્ષાઓ છે. તમે તમારા નજીકના મિત્રો, પાડોશીઓ અને નાના ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. પ્રથમ ભાવમાં છઠ્ઠા ભાવના સ્વામીના ગોચરને કારણે તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ, લોન અથવા દુશ્મનો અથવા હરીફો સાથે મતભેદોનો સામનો કરવો પડી શકે છે. તમે તમારી પ્રતિભા અને રુચિને કારણે લાઇમલાઇટમાં આવી શકો છો. બુધનું આ ગોચર તમારા વ્યાવસાયિક જીવન માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જે લોકો બહુરાષ્ટ્રીય કંપનીઓ, મીડિયા, બેંકોમાં અથવા ડેટા સાયન્ટિસ્ટ તરીકે કામ કરે છે, તેમના માટે આ ખૂબ જ પ્રગતિનો સમય છે અને તમને ઘણી તકો મળશે. તમને તમારા બિઝનેસ પાર્ટનર અને જીવનસાથીનો સહયોગ મળશે. તમારા સાતમા ભાવમાં બુધના દ્રષ્ટિને કારણે તમારા સંબંધો કરિયર અને અંગત જીવનમાં વધુ મજબૂત બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના બીજા અને પાંચમા ભાવના સ્વામી બુધ છે, જે તમારા હવે 12મા ભાવમાં ગોચર કરશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. જન્મકુંડળીના 12મા સ્થાનને લગતા કામ સાથે સંકળાયેલા લોકોને, જેમ કે આયાત નિકાસ, વિદેશમાં કામ, ઇમિગ્રેશન, બિઝનેસ, વિદેશ યાત્રાનો લાભ મળવાની સંભાવના છે. પરંતુ જ્યાં સુધી તમારા બીજા સ્થાનના સ્વામી બુધ તમારા 12મા ભાવમાંથી જાય છે, તો ત્યાં સુધી તમારે તમારા ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે, કારણ કે આ સમયે તમારી બચતમાં ઘટાડો થવાની પૂર્ણ સંભાવના છે.
જે લોકોએ શેરબજારમાં ઘણા પૈસા રોક્યા છે અને જે લોકો રોજ રોજ વેપાર કરે છે તેઓએ સાવચેત રહેવાની જરૂર છે. 12મા ભાવમાં તમારા પ્રથમ સ્થાનના સ્વામીના ગોચરને કારણે તમારે આ સમયે આરામ કરવાની સલાહ પણ તમારા માટે છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે પણ સાવચેત રહેવું જોઈએ, કારણ કે ચિંતા અથવા અન્ય સંબંધિત સમસ્યાઓથી એઓ પીડિત થઈ શકે છે. તમારે તેમની દવાઓ અથવા સારવાર પાછળ પૈસા ખર્ચવા પડી શકે છે. કરિયરની વાત કરીએ તો બહુરાષ્ટ્રીય કંપનીઓ, હોસ્પિટલ કે આયાત નિકાસ કંપનીઓમાં કામ કરતા લોકોને ફાયદો થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના ઉત્તરાર્ધ અને ચોથા ભાવના સ્વામી બુધ છે, જે હવે તમારા 11મા ભાવમાં ગોચર કરશે. આ સમય દરમિયાન તમને સહયોગ અને નેટવર્કિંગ માટે નવી તકો મળવાની સંભાવના છે. જો તમે તમારા વ્યાવસાયિક જીવનમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, જેમ કે ઓફિસમાં રાજકારણ ચાલી રહ્યું છે અથવા તમારા બોસ અથવા અધિકારી તમને ગેરસમજ કરી રહ્યા છે, તો હવે મેષ રાશિમાં બુધના ગોચરથી તમને આ બધી સમસ્યાઓમાંથી રાહત મળશે. જો તમારી કુંડળીમાં સ્થિતિ યોગ્ય છે તો તમારી ઈચ્છા પૂર્ણ થશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે કોઈ પણ પ્રકારની રિયલ એસ્ટેટમાં રોકાણ કરી શકો છો. તમે તમારા મિત્રો અને તમારા સામાજિક વર્તુળના લોકો સાથે ઘણો સમય વિતાવશો. આ સિવાય વિદ્યાર્થીઓને મિથુન રાશિના 11મા ભાવમાં બુધના ગોચરથી લાભ થશે, કારણ કે બુધ શિક્ષણના પાંચમા ભાવમાં એમની દ્રષ્ટિ છે. આ ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે યોગ્ય છે જેઓ માસ કોમ્યુનિકેશન અને અન્ય કોઈ પણ ભાષા સંબંધિત અભ્યાસોનો ક્રમ કરી રહ્યા છે. એવા વિદ્યાર્થીઓને વિશેષ લાભ બુધ આપવાના છે. એમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો બુધ કર્ક રાશિના ત્રીજા અને 12મા ભાવના સ્વામી છે અને મેષ રાશિમાં બુધનું ગોચર એ તમારા 10મા ભાવમાં રહેશે. આ ગોચર તે લોકો માટે સારું રહેશે જેઓ સેલ્સ, મીડિયા, માર્કેટિંગ અને આર્ટ અથવા ફાઇનાન્સમાં કામ કરે છે. જો તમે આ વ્યવસાયો સાથે જોડાયેલા છો તો આ ગોચર ખાસ કરીને કર્ક રાશિવાળા લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મેષ રાશિમાં બુધનું ગોચર થવાથી તમારી વાતચીત કૌશલ્યમાં વધારો થશે. આ સાથે તમારી સર્જનાત્મકતા અને વ્યાવસાયિક જીવનમાં તકો પણ વધશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને સફળતા આપશે. આ તમને ઝડપી નિર્ણયો લેવામાં, ચર્ચા કરવામાં, વાટાઘાટો કરવામાં પારંગત બનાવશે અને તમે એક જ દિવસમાં બહુવિધ બેઠકો યોજી શકશો. આ સાથે તમને વ્યાપક મુસાફરી અને ટૂંકા અંતરની મુસાફરી કરવાની તક મળશે. તમને વિદેશ અથવા દૂરના સ્થળોથી અનુકૂળ તકો પણ મળી શકે છે. આ સિવાય બુધ તમારા 10મા ભાવથી ચોથા ભાવમાં દ્રષ્ટિ કરશે, જે માતા અને ઘરેલું સુખનું કારક છે. તેનાથી તમને તમારી માતાનો સહયોગ મળશે અને તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
સિંહ રાશિના બીજા અને 11મા ભાવના સ્વામી છે બુધદેવ. મેષ રાશિમાં બુધનું ગોચર એ દરમિયાન એ બુધ તમારા નવમા ભાવમાં ગોચર કરશે. તમારા માટે બુધ એકમાત્ર એવો ગ્રહ છે જે તમને આર્થિક લાભ, તકો અને તમામ પ્રકારના લાભ આપી શકે છે. બુધ આઠમા ભાવમાં હોવાને કારણે છેલ્લા કેટલાક અઠવાડિયાથી પીડિત તમે હતા. તે રાહુના પ્રભાવ હેઠળ પણ હતો બુધદેવ, જે તમને પૈસાને લઈ અને ચોક્કસ તણાવ અને અસુરક્ષાનું કારણ બનતું હતું. હવે બુધ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, જેના કારણે તમને ઘણી રાહત મળવાની સંભાવના છે. આ સમયે તમને તમારા ખર્ચ અને નાણાકીય પરિસ્થિતિમાં અંગે સ્પષ્ટતા મળશે. સિંહ રાશિના લોકો જેઓ કોઈ પણ રીતે શિક્ષક, પ્રશિક્ષક, વકીલ અથવા સલાહકાર તરીકે કામ કરે છે, તો પછી બુધ નવમા ભાવમાં પ્રવેશવાથી તમે અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. આ સમય દરમિયાન તમે કોઈ તીર્થ સ્થળની યાત્રા અથવા તમારા પરિવાર સાથે ફરવા જવાની યોજના પણ બનાવી શકો છો. તમારા ત્રીજા ભાવમાં બુધની ગ્રહદશાને કારણે તમને તમારા નાના ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે. અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિ માટે બુધ તમારા પ્રથમ ભાવ અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરવાના છે. બુધ સાતમા ભાવમાં અને રાહુના પ્રભાવ હેઠળ દુર્બળ હતા, તેના કરતા આ સ્થિતિ હવે આઠમા ભાવમાં આવવાથી સ્થિતિ સારી બનશે. જો બુધ આઠમા ભાવમાં હોય, તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ અને કામમાં અચાનક સમસ્યાઓ જેવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તો બીજી તરફ જે લોકો વીમા, મનોવિજ્ઞાન, ઉપચાર, ગુપ્ત વિજ્ઞાન, સંશોધન અને વૈજ્ઞાનિક શોધના ક્ષેત્રોમાં કામ કરે છે, તેમના માટે મેષ રાશિમાં બુધનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેમને પ્રગતિની નવી તકો મળશે. આ ગોચર દરમિયાન તમે તમારા વર્તન પર નજર રાખવી તમારે પડશે. તમારી આક્રમક વાત કરવાની રીતને કારણે તમારા વ્યાવસાયિક જીવનમાં અચાનક ફેરફાર અથવા સમસ્યાઓ આવી શકે છે. બુધ આઠમા ભાવથી બીજા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, જેના કારણે તમારી બચત તો વધશે, પણ અણધારા ખર્ચાઓ પણ થઈ શકે છે. માટે ખર્ચાઓને લઈ અને સાવધાન રહેજો. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોથી. તો બુધ એ તુલા રાશિના નવમા અને 12મા ભાવના સ્વામી છે, જે હવે આ ગોચર દરમિયાન તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય તમારા પ્રેમ અને વૈવાહિક જીવન અને વ્યાવસાયિક ભાગીદારી માટે અનુકૂળ રહેશે. જેઓ એરેન્જ મેરેજ માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે, તેમના માટે આ યોગ્ય સમય છે. આ સિવાય પરિણીત લોકો માટે બહાર ફરવા જવું, સાથે સારો સમય પસાર કરવો, એકબીજા સાથે વાત કરવા અને સંબંધોને મજબૂત કરવા માટે પણ આ સમય સારો સમય છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ.
મેષ રાશિમાં બુધનું ગોચર થતું હોવાથી વ્યાવસાયિક ભાગીદારી માટે સારો સમય છે, પરંતુ તમારે સાવધાન રહેવાની જરૂરત છે, કારણ કે બુધ તમારા 12મા ભાવનો સ્વામી પણ છે. તમને તમામ કાગળ અને ઔપચારિકતાઓ અંગે સાવચેત રહેવાની અમે સલાહ આપીએ છીએ. આ સાથે ઘરથી દૂર રહેતા અથવા વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકોએ સાવધાન રહેવું જોઈએ. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા સ્વાસ્થ્ય અને ફિટનેસનું ધ્યાન રાખવું પણ જોઈએ, કારણ કે બુધ સાતમા ભાવમાં છે અને તમારા પ્રથમ સ્થાન તરફ દૃષ્ટિ કરી રહ્યા છે. તમને સારી જીવનશૈલી અપનાવવાની અને સંતુલિત આહાર લેવાની સલાહ અમે આપીએ છીએ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. આ રાશિ ચક્રના આઠમા અને 11મા ભાવના સ્વામી બુધ છે, જે હવે વૃશ્ચિક રાશિના જાતકો તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરશે. તેથી તમારે આ ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું જરૂરી છે. તમે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકો છો, જેમ કે એપેન્ડિસાઇટિસનો દુખાવો, ફેટી લીવરની સમસ્યા, પથરીનો દુખાવો, ત્વચાની સમસ્યાઓ, પેશાબની નળીઓનો વિસ્તાર ચેપ અથવા પેટના નીચેના ભાગમાં કોઈ પણ સમસ્યાઓ જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ સિવાય તમારા મિત્રો તમારી વિરુદ્ધ થઈ શકે છે, તેથી આ સમયે કોઈ પર વિશ્વાસ ન કરો. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે કોઈ પણ નાણાકીય નિર્ણયો ન લો અને કોઈ પણ પૈસા ઉધાર ન આપો, કારણ કે શક્ય છે કે તમને તમારા પૈસા પાછા ન મળે. અનૈતિક વર્તનને કારણે તમારી પ્રતિષ્ઠા કલંકિત થઈ શકે છે, તેથી તમને પ્રામાણિક રહેવાની પણ સલાહ છે. આ સિવાય છઠ્ઠા ભાવથી તમારા 12મા ભાવ ઉપર બુધની દૃષ્ટિને કારણે તમારા અણધાર્યા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, માટે ખર્ચાઓને પહોંચી વળવા માટે પણ તૈયારી રાખવી. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનરાશિ, ધનુ રાશિની. બુધ એ ધનુ રાશિના સાતમા અને 10મા ઘરના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. તેને પૂર્વ પુણ્ય ભાવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે શિક્ષણ, રોમેન્ટિક સંબંધો અને બાળકોનું કારક પણ છે. ખાસ કરીને લેખન, અભ્યાસ, સમૂહ, સંદેશાવ્યવહાર અને અન્ય કોઈ પણ ભાષાના અભ્યાસક્રમો ચલાવતા વિદ્યાર્થીઓ તેમના પ્રભાવને સુધારવા માટે બુધના આ ગોચરનો સંપૂર્ણ લાભ લઈ શકે છે. જે વિદ્યાર્થીઓ તાજેતરમાં જ સ્નાતક થયા છે, તેમની કારકિર્દી શરૂ કરવા માંગે છે અને નોકરી શોધી રહ્યા છે, તો તેમના માટે આ સમય સારો સમય છે. જે લોકો પોતાના સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય સારો છે, કારણ કે આ સમય દરમિયાન પ્રેમ અને રોમાંસ ચરમસીમા પર રહેશે.
મેષ રાશિમાં બુધ સાથે ભાગીદારીમાં વ્યવસાય શરૂ કરવા અથવા તમારા વ્યાવસાયિક જીવનમાં કેટલાક ફેરફારો કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આ સિવાય 11મા ભાવમાં બુધના દૃષ્ટિને કારણે તમારા સામાજિક વર્તુળમાં તમારી લોકપ્રિયતા વધશે. ધનુરાશિ નોકરી કરતા લોકો પણ આ સમયનો ઉપયોગ પ્રભાવશાળી લોકોના સંપર્ક આવવામાં અને સારો નફો મેળવવા માટે પણ કરી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના છઠ્ઠા અને નવમા ભાવના સ્વામી બુધ છે, જે હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. આ સ્થાન એ માતા, ઘર, વાહન અને સંપત્તિનું કારક છે. તમારા ચોથા ભાવમાં બુધનો ગોચરને કારણે તમારા ઘરમાં સમૃદ્ધિ રહેશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમારા ઘરમાં સત્યનારાયણ કથા અથવા યજ્ઞ જેવી ધાર્મિક વિધિઓ થઈ શકે છે. તમારા મામા તમને મળવા આવી શકે છે અને તમને તેમની સાથે સારો સમય પસાર કરવાનો મોકો પણ મળી શકે છે. જે વિદ્યાર્થીઓ કેટ અથવા નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત અન્ય કોઈ પણ પ્રકારની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ અનુકૂળ સમય છે. તમને તમારા પિતા, સલાહકાર અને શિક્ષકોનો સહયોગ મળી શકે છે. આ સિવાય તીર્થ સ્થળોની મુલાકાત લેવા અને લાંબા અંતરની યાત્રા પર જવા માટે પણ આ ઉત્તમ સમય છે. બુધ તમારા દસમા ભાવમાં દૃષ્ટિ કરશે, તેથી રિયલ એસ્ટેટ ડેવલપર્સ અથવા એજન્ટો સારું પ્રદર્શન કરી શકશે. તમને તમારી ટીમના સભ્યો અને તમારા હેઠળ કામ કરતા લોકો તરફથી સહયોગ મળશે અને તમે તમારા પ્રોજેક્ટને સમયસર પૂર્ણ પણ કરી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. બુધ એ કુંભ રાશિના જાતકો ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં બુધ સૌથી વધુ આરામદાયક અનુભવે છે. તેથી આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારા ભાઈ બહેન અથવા નજીકના મિત્રો સાથે સારો સમય વિતાવવાનો મોકો મળશે અને તમારો સંબંધ વધુ મજબૂત બનશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમે યાત્રા પર જઈ શકો છો અથવા કોઈ તીર્થસ્થળની મુલાકાત પણ લઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો લેખકો, મીડિયા હસ્તીઓ, અભિનેતાઓ, દિગ્દર્શકો અને એન્કર માટે આ સમય અનુકૂળ છે. સલાહકાર તરીકે અથવા ક્ષેત્રોમાં જ્યાં સંચાર કૌશલ્યની જરૂરત હોય તેવા લોકો આ સમય દરમિયાન લાભ મેળવશે. આ સમયે તમે આત્મવિશ્વાસથી લબલેજ અને સ્પષ્ટ દેખાશો, જે તમારા વિચારોને અસરકારક રીતે વ્યક્ત કરવા અને અન્યને પ્રભાવિત કરવાનું તમારા માટે સરળ બનાવશે. બુધ તમારા નવમા ભાવમાં દ્રષ્ટિ એની હોવાથી તમે તમારા પિતા સાથે સારી વાતચીત અને સંબંધો રાખી શકશો. તેઓ તમારી મહેનતની પ્રશંસા પણ કરશે.
હવે વાત કરી અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. બુધનું આ ગોચર મીન રાશિના બીજા ભાવમાં થવાનું છે. આ સ્થાન એ પરિવારનું, બચતનું અને વાણીનું સ્થાન છે. મીન રાશિના ચોથા અને સાતમા ભાવના સ્વામી બુધ છે. બુધ પણ તેમનો કારક હોવાથી અને હવે તે મેષ રાશિમાં ગોચર કરી રહ્યો છે, તેથી આ સમયે મીન રાશિવાળા લોકોની વાણી અને શબ્દો વિશેષ અસરકારક રહેશે. લગ્ન માટે અને તમારા જીવન સાથીનો તમારા પરિવાર સાથે પરિચય કરાવવા માટે આ સમય યોગ્ય સમય છે, કારણ કે સાતમા અને ચોથા ઘરના સ્વામી બીજા ભાવમાં ગોચર કરી રહ્યા છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો, જે તેમની સાથે તમારા સંબંધોને મજબૂત બનાવશે. આઠમા ભાવમાં બુધની દૃષ્ટિ હોવાને કારણે તમને તમારા સાસરિયાઓનો સહયોગ અને તમારા જીવનસાથી સાથે મેળવેલ મિલકતમાં વધારો થવાથી તમને લાભ થવાની શક્યતા છે. તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદી શકો છો. સારું સ્વાસ્થ્ય જાળવવા માટે ત્વચા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો તમને એલર્જી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.